અત્યાર સુધી આપણે કાર, બાઇક કે હેવી વ્હીકલ ચલાવવા માટે લાયસન્સ લેતા હતા, પણ હવે તમારે તમારા ઘરમાં જો ડોગ રાખવું હોય તો તેના માટે પણ લાયસન્સ લેવું પડશે. હવે તમે કહેશો કે આ નવું શું છે, આવું થોડી હોય. પણ હું તમને જે કહી રહી છું એ વાત સાચી છે. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. શ્વાન પાળવાનો શોખ આજકાલ લોકોમાં વધી ગયો છે. શહેરથી લઈને ગામડાઓ સુધી લોકો શ્વાન પાળે છે. લાખો રૂપિયાના શ્વાન ખરીદીને લોકો ઘરમાં ઉછેર કરે છે. પરંતુ એટલું જ નહીં, દર મહિને હજારો રૂપિયા તેમની સાર સંભાળ માટે પણ ખર્ચી દે છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગના મુજબ શહેરમાં રોડ પર રખડતા શ્વાન અંગેની ગણતરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ જે નાગરિકો ઘરમાં શ્વાન પાળતા હોય છે એવા શ્વાનની ગણતરી કરવામાં નથી આવતી અને તેના માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો કેટલાક નિયમો છે, એ નિયમો બનાવવામાં આવ્યા છે. તો પાળતુ શ્વાનના એએમસીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ahmedabadcity.government.in પરથી ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે અને ત્યારબાદ શ્વાન અને તેને રાખવાની જગ્યાના ફોટા તમારે કોર્પોરેશનમાં આપવા પડશે. સાથે એએમસીની વેબસાઇટ પર શ્વાનના ફોટા અપલોડ કરવાના રહેશે અને પાલતુ શ્વાન રાખવા માટે 200 રૂપિયા ભરીને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એટલું જ નહીં, પાલતુ શ્વાનનું રસીકરણ ફરજિયાતપણે કરવું પડશે. શહેરમાં જે પણ નાગરિકો શ્વાન રાખતા હોય તેઓએ 90 દિવસમાં આ રજિસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. તો રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તો આપે જાણી લીધી અને આ નિયમો જાણી લીધા બાદ હવે આપે કયા ડોક્યુમેન્ટ્સ આપવાના રહેશે એ પણ જાણી લો. જરૂરી ડોક્યુમેન્ટ્સ જેમાં અરજદારનું આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ, અરજદારનું ટેક્સ બિલ અથવા તો લાઇટ બિલ આપે આપવાનું રહેશે, અરજદારનો ફોટોગ્રાફ, પાલતુ શ્વાનનો ફોટો આપે આપવાનો રહેશે અને આપને શ્વાનને કઈ જગ્યાએ રાખવાના છો તે સ્થળનો ફોટોગ્રાફ્સ પણ આપે આપવાનો રહેશે. તો આમ અમદાવાદમાં પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે, જેથી પાલિકા પાસે તેમના પાલતુ શ્વાનની તમામ માહિતીઓ ઉપલબ્ધ રહે.